નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે ફરીથી આપણે કંઈક ખેતી વિશે આપણે આમ જોવા જઈએ તો પાયાથી ખર્ચની આપણે વાત કરવાની છે. આજે આપણી આની અગાઉ એક આપણે કઈ રીતે ખેતી કરવી અને કઈ રીતે આપણને ફાયદો થાય છે એવી એક આપણે એક વીડિયો આપણે અગાઉ બનાવ્યો હતો, જેમાં ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે સારી ખેડ કરીએ તો જ સારું ઉત્પાદન મળે છે. એ એક એક બે કોમેન્ટ એવી હતી, એ ભાઈની વાત કેવી પણ સાચી છે, કારણ કે સારી જો ખેડ કરીએ તો ઉત્પાદન સારું મળતું હોય છે. પરંતુ એ વિડીયોમાં આપણે થોડુંક બોલવામાં ફેર પડી ગયો હતો, કારણ કે જે આપણે કપાસ કપાસની જગ્યાએ મગફળી બોલાઈ ગઈ હતી, મગફળીની જગ્યાએ કપાસ બોલાઈ ગયો હતો. પરંતુ આપણે ખેતી ખર્ચ હંમેશા ઘટાડવો જ જોઈએ દર્શક મિત્રો, કારણ કે જો આપણે પાયાથી આ વર્ષે કોઈ પણ જણસીના ભાવ નથી, એના કારણે ખેડૂતો આ વર્ષે નુકસાનીમાં છે, એ બધા ખેડૂત મિત્રોને ખબર છે. પરંતુ આજે આપણે ખેતી વિશે આમ થોડીક ચર્ચા કરવી છે ને અમુક કોમેન્ટો આપણે એવી આવે છે કે આપણે જ્યાં ઘઉં વાળું પડું હળગાવ્યું એમાં એક દર્શક મિત્રની કોમેન્ટ હતી કે એમાં હળગાવવું ન જવે. તો આપણે જે આમાં હાથી આંકવાની ગણતરી હોય તો આપણે અવશ્ય દર્શક મિત્રો હળગાવી જ નાખવું જોઈએ, કારણ કે હાથી પછી એમાં આપણે મહેનત કરવી ખૂબ મુશ્કેલી થતી હોય છે. તો આપણો લક્ષ્ય એ જ છે કે આપણે જે ખેડૂતોને વધારે વધારે ફાયદો થાય. તો આપણે જે પડું હળગાવ્યું હતું એમાં એક મિત્રની કોમેન્ટ હતી કે આ જે નુકસાની કરે છે હળગાવાથી, તો આપણે જે ઘઉંવાળું છે એ જાજો ટાઈમ હળગતું નથી, આપણે એક ફેરી હળગાવી એટલે હાયલું જાય છે, તો એમાં તદ્દન નુકસાની તો કરે જ છે. એ ભાઈની કોમેન્ટ પણ ખૂબ સાચી છે, નુકસાની તો કરે છે, પરંતુ પાછળથી આપણે હેરાન એમાં ઓછા થતા હોય છે. ને નુકસાની ખાસ કરીને હળગાવાથી તો થોડીક દસ ટકા થાય છે, પરંતુ આમાં જે આપણે કેમિકલ યુક્ત આપણે ખડની દવા છાંટીએ એના કારણે વધારે નુકસાની થાય છે. તો આપણે જે આજે ખાસ કરીને વાત એ કરવાની છે કે આપણે જે કોમેન્ટો આવી સાચી પણ ખૂબ સાચી પણ આવે છે અને આપણને થોડોક એનાથી કોમેન્ટોના અનુભવ થાય છે. તો તમારો જે કાંઈ અનુભવ હોય કોમેન્ટ દ્વારા શેર જરૂર કરજો. તો આજે આ અમારું ઘઉંવાળું પડ્યું પડવું છે, એમાં સૌથી પહેલા હવે આપણે ઘઉંવાળું પડાની ખેતી વિશે થોડીક વાત કરવી છે, કારણ કે જે ઘઉંવાળું પડું છે એમાં આમ જોવા જઈએ તો આગલા વર્ષે આપણે શું વાવવું એનું જો આયોજન કરીએ અને ત્યાર પછી આપણે ખેડ કરવાની મુહૂર્ત કરીએ તો એમાં આપણે આમ જોવા જઈએ તો દરેક ખેડૂત મિત્રોએ મારા હિસાબ પ્રમાણે તો જો આવતા વર્ષે એમાં શું વાવવું એ ગણતરી રાખીને ખેડ કરે તો એમાં વધારે થોડોક ફાયદો થતો હોય છે.
કારણ કે જે કપાસ વાવવાનું હોય એમાં જો ઓછી ઓછી પાહ હોય તો પણ ચાલે છે, એમાં પાહની જરૂર એમાં ઓછી પડે છે. પરંતુ મગફળી કે એવું કંઈ વાવવાનું હોય તો એમાં પાહની જરૂર પડે છે. તો આ જે અમારું ઘઉંવાળું પડું છે એમાં આવતા વર્ષે જો કે મારે તો હવે આમાં મગફળી નથી વાવવાની, આપણે જે આપણે ઘરની જમીન લીધી એ આપણે આવતા વર્ષે જે ઘરની જમીન લીધી એના જ વીડિયો આપણે આવશે. તો આ જે પડું છે એમાં અમારા શેઠને અત્યારે જો કે હું ભાગ્યા તરીકે આમ વાવતો હતો ને હવે આપણે ઘરની અઢાર વીઘા જમીન થઈ ગઈ છે, એટલે કે આપણે એ જ એના આપણે અઢાર વીઘામાં આપણે મહેનત કરવાની છે ને એમાં શું શું વાવશું એ તો પણ ત્યાં જઈને આપણે વીડિયો એના અવશ્ય આપણે એમાં જે મને અનુભવ છે એ રીતના તમને શેર કરતો રહીશ. પરંતુ જે આ ઘઉંવાળું પડું છે એમાં અમારા શેઠને આવતા વર્ષે મગફળી આની અંદર વાવવાની ગણતરી છે. તો સૌથી પહેલા તો આમાં ઓછા ખર્ચે કેવી રીતે ખેતી થાય એની જો વાત કરવા જઈએ તો સૌથી પહેલા તો જે આ ઘઉંવાળું પડવું છે એને સૌથી પહેલા તો આમાં ઓરવી નાખ્યું હતું, કારણ કે જે થોડું કડક થઈ ગયું હોય છે, એટલે કે ઘઉં કાઢ્યા પછી આમાં મહિનો દિવસ પડ્યું રહ્યું એટલે આમાં થોડુંક કડક થઈ ગયું છે. આમાં ડાયરેક્ટ કોઈ પણ ખેતી કરીએ તો ઊંડી ખેડ કરવી, માંડવી વાવવી એટલે ઊંડી ખેડ કરવી પડે. એટલે સૌથી પહેલા ઓછા ખર્ચે જે રીતને થાય એ પ્રમાણે સૌથી પહેલા તો આપણે ઘઉંવાળું પડી પડવું છે એને પાણી આપણે હતું એટલે ઓરવી નાખ્યું ને પાણી ન હોય તો તો એક વાત જુદી છે, પરંતુ જો પાણી હોય તો સૌથી પહેલા ઘઉંવાળું પડવું છે એને આપણે ઓરવી નાખવું જોઈએ અને ત્યાર પછી એટલે ઓરવી નાખીએ એટલે હાવ પોચું થઈ જાય છે. અને ત્યાર પછી કારણ કે ઘઉંના પાળા છે હંમેશા આપણે વાવેતર ઘઉંનું કરતા હોય ત્યારે જાડા બાંધતા હોય છે, કારણ કે પાણી આ ઘઉંમાં વધારે જોતું હોય છે, જેથી કરીને પાણી સરખી રીતે હાલે એના માટે પાળા આપણે જાડા બાંધેલા હતા, જેથી કરીને પાવડો સૌથી પહેલા તો મારી દીધો એટલે જે ઘઉંવાળું પડવું છે એના ઓરવી નાખ્યું એટલે જો કે પાળામાં એક ભેદ જણાવતો હોય આમાં પાણી જવા દીધું એટલે એટલે સૌથી પહેલા તો આમાં પાવડો મારી દીધો છે અને ત્યાર પછી હજી થોડો થોડો આમાં ભેજ છે, આમાં બે દિવસ પછી આમાં ડાયરેક્ટ રોટાવેટર ચલાવી દઈશું, જેથી કરીને આમાં પંચિયા કે કોઈ બીજી બીજા ટ્રેક્ટરની જરૂર ન પડે. આમાં આપણે જો ઓરવેલું હોય તો સૌથી પહેલા તો ઓછી ઓછો ખર્ચો થાય છે. પેલા પાવડો હાંકીને પાળા સરસ રીતે હાઈ ક્લાસ રીતે તમે જોઈ શકો છો ખોળાઈ ગયા છે, મસ્ત રીતે ખેતર હાઈ ક્લાસ રીતે લાહું થઈ ગયું છે. પરંતુ જો આછા પાળા હોય તો આમાં આપણે ડાયરેક્ટ આપણા જે નાના ટ્રેક્ટરથી પાળામાંથી રાપ ચલાવીને હમા પણ મારી શકીએ, પરંતુ પાળા જાડા હોવાના કારણે એમાં સૌથી પહેલા પાવડો મારી દીધો છે અને ત્યાર પછી હવે આમાં બે દિવસ પછી ડાયરેક્ટ રોટાવેટર હાલશે, કારણ કે આપણે ઓરવી નાખ્યું એના કારણે જમીન અત્યારે તદ્દન હાવ પોચી થઈ ગઈ છે. અને જો કદાચ ઓરવી ન વર્યું હોય તો આમાં પાળા ખોળી એમાં પેલા પંચિયા મારવા પડે અને ડાયરેક્ટ એમાં પછી રોટાવેટર હાલતું હોય છે. તો આપણે જે ઓરવું એના કારણે એક હાથી એમાં ઓછું જોહે. તો જે દર્શક મિત્રો, આપણે આમ જોવા જઈએ તો આ વર્ષે કોઈ જણસીના ભાવ નથી, એના કારણે ખેડૂત જે નુકસાનીમાં છે, એટલે કે આવતા વર્ષનું જે કાંઈ ખેતી ખર્ચ છે, જો અગાઉ જ જોઈ વિચારીને ખેતી ખર્ચ કરે તો એમાં ઘણો બધો ફાયદો થાય છે. તો અત્યારે જે આમાં આવતા વર્ષે મગફળી વાવવાની છે, એના કારણે પાહા થોડીક જરૂર પડશે આમાં, એટલે ઓરવી અને ત્યાર પછી પાવડો મારીને ત્યાર પછી આમાં રોટાવેટર મારી અને ત્યાર પછી આખરમાં આમાં ક્યારા બાંધી અને ત્યાર પછી આમાં મગફળી અમારા ખેડૂત વાવશે. તો દર્શક મિત્રો, જે આપણો જે વિડીયોનો લક્ષ્ય છે, જે આપણે કોઈ પણ આમાં આપણે કમાણી કરવાનું નથી, આપણે જે ખેડૂતને ફાયદો ક્યાંક ને ક્યાંક કંઈક થાય એ એના માટે આપણે યુટ્યુબ ચેનલ બનાવેલી છે. અને જે કાંઈ આમાં આપણે અગાઉ પણ વિડીયોમાં જણાવેલું છે, જે કાંઈ પેલું પેમેન્ટ આપણે આવશે એનું જે આપણે ગૌશાળામાં વાપરવાનું છે અને થોડુંક અમારા મઢમાં વાપરવાનું છે. તો આપણો જે કાંઈ લક્ષ્ય છે, આપણે યુટ્યુબમાં કમાણી કરવાનો નથી. ટૂંકમાં આપણે જે પેલો પગાર તો આપણે કોઈ ધર્માદામાં જ વાપરવાનો છે અને બીજો કાંઈ જે કાંઈ પગાર આવશે, જે કાંઈ કમાણી થાય એ આપણે તમને સારી ક્વોલિટીના વીડિયો મળી રહે એનો પ્રયાસ કરવાનો છે. તો આપણે આપણે જે ખેડૂત મિત્રોને ક્યાંક ને ક્યાંક મારો અનુભવ છે એ જે ક્યાંક ને ક્યાંક ફાયદો થાય એ રીતનો આપણો લક્ષ્ય છે. તો દર્શક મિત્રો, સારી જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને જે કાંઈ મારો અનુભવ છે એ તમારી સાથે શેર કરું છું. જો કોઈ તમારો અનુભવ હોય તો એ પણ તમે કોમેન્ટ દ્વારા મને જણાવજો. તો મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.